હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો આજે બનાવવા છે છોલે ભટુરે. તો આજે બ્લોગ ચાલુ કરી દીધો મેં. તો હાલો તમને બતાવું છોલે ભટુરેની રેસિપી. તો ફટાફટ આપણે અત્યારે લોટ બાંધી લઈએ છોલે ભટુરેનો. તો એમાં ચાલો આપણે ચાલુ કરી દઈએ. તો ભટુરે બનાવવા માટે આપણે નાખશું મેંદો અને એમાં નાખશું થોડોક રવો અને થોડાક સાજીના ફૂલ અને સ્વાદ અનુસાર મીઠું. આપણે લીધો છે મેંદો અને આમાં છે થોડાક રવો, જે આમાં મિક્સ કરીને લોટ બાંધી નાખવાનો છે અને આમાં નાખવાનું છે થોડુંક દહીં. લોટ બંધાઈ ગયો છે મેંદાનો. તો ભટુરેનો લોટ આપણે બાંધી દીધો છે અને આના ઉપર પછી મેં તેલ નાખીને મસળી નાખ્યો છે. તો હવે આપણે આને બે કલાક માટે રહેવા દેશું ઢાંકીને. તો ચાલો હું લોટને ઢાંકી દઉં અત્યારે. જ્યાં સુધી આપણો લોટ ઓલો થાય, પોચો પડે, ત્યાં સુધી આપણે ચાલુ કરી દઈએ છોલે બનાવવાનું. તો આ છે આપણા ચણા, જે મેં રાતે પલાળી દીધા હતા. પાંચ છ કલાક પલાળી દો તો પણ ચાલે. તો આપણા કાબુલી ચણા છે, એમાં મીઠું નાખીને આપણે હવે આપણે પાંચ છ સીટી વગાડી દઈશું ચણાની, તો ચણા બફાઈ જશે. આપણા મસાલા થઈ ગયા છે રેડી. હવે આપણે આને ક્રશ કરી નાખીએ બધી. ચાલુ કરી દઈએ આપણી ઘરે રાતી થાય દીધે. તો આપણે આદુ લસણની પેસ્ટ બનાવીએ છીએ. તો ફેમિલી, આપણે ટમેટાની, ડુંગળીને મરચાં, આદુની પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે મસાલો તૈયાર કરીએ. તો આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે ને આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં એક ચમચી જેટલું જીરું ઉમેરશું. આપણે આમાં હિંગ નાખશું અને મેં જે આ થોડોક મસાલો લીધો છે, તેજપત્તી ને મરચાં ને થોડોક મસાલો, તો એ આપણે આમાં નાખી દઈશું. હવે છે તે આપણે આમાં ડુંગળીની પેસ્ટ છે તે નાખી દઈશું. તો આપણી ડુંગળી છે જ્યાં સુધી એકદમ પાણી ન છોડી દે ત્યાં સુધી આપણે આને પકાવવાની છે. તો આપણી ડુંગળી હવે પાણી છોડી દીધું છે. તો આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ આમાં નાખીશું. હવે આપણે આમાં નાખશું આપણા જે ગ્રેવી છે આની ટમેટાની, તે આપણે આમાં નાખશું.
આપણે આની અંદર છે ને થોડુંક જીરું, આપણું દળેલું જીરું એડ કરી દેશું, એક ચમચી જેટલું. એક ચમચી જેટલી આપણે આમાં હળદર એડ કરી દેશું. આપણે થોડોક સંચરનો પાવડર એડ કરશું આમાં થોડોક. અને આપણે જે ગરમ મસાલો લીધો છે એનો સ્વાદ બહુ મસ્ત આવે છે, તો આપણે એક ચમચી જેટલો એ એડ કરી દઈશું. આનાથી સ્વાદ બહુ મસ્ત આવે. જેટલું તીખું ખાતા હોય એટલું આપણે લાલ મરચું આમાં એડ કરી દઈશું. અમે થોડુંક વધારે તીખું ખાઈએ છીએ, તો એક ચમચી જેટલું આપણે જે ઓલો પાવ કાશ્મીરી મરચું આવે છે, જે કલર પકડે, તો આપણે એનાથી સરસ દેખાવ આવે છે, તો આપણે એ કાશ્મીરી મરચું એડ કરી દીધું છે. જેટલો સ્વાદ અનુસાર નિમક આપણે એડ કરી દઈશું. આપણે છે ને તે આમાં ચણા એડ કરી દીધા છે અત્યારે. તો આપણી ગ્રેવી બનીને એકદમ જોરદાર થઈ ગયા છે. આપણે છે ને આમાં થોડા ઉપરથી ધાણા એડ કરી દઈશું. તો આપણે છોલે એકદમ બનીને થઈ ગયા છીએ રેડી. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત થઈ ગયા છે, કલર પકડી લીધો છે લાલ. તો હવે આપણે આને ઉતારી લઈએ નીચે. હવે જે આપણો લોટ ઢાંકેલો છે તે આપણે ખોલશું બે કલાક પછી, તે મસ્ત ફૂલી ગયો હશે. તો ફેમિલી, આપણો લોટ થઈ ગયો છે એકદમ ફૂલીને મસ્તનો, તમે જોઈ શકો છો એકદમ પોચો અને નરમ થઈ ગયો છે આપણો લોટ. તો ચાલો આપણે ભટુરે બનાવવા માંડીએ. ફેમિલી, મિત્તલ આવી અંદર તો એ શું કહેતી હતી બલજી?
મસ્તીની સુગંધ આવે છે, એમ નહીં કે અત્યારે ખાઈ લઈએ એવી સુગંધ આવે.
એ રસોડામાં આવી તો કે મસ્તીની સુગંધ આવે, અત્યારે ખાઈ લઈએ તો આપણા છોલે મેં રાખી દીધા સાઈડમાં, પણ એની સુગંધ તો આવે જ. તો હવે આપણે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે છોલે બનવાની શરૂઆત કરી દઈએ. ફેમિલી, આપણું તેલ ગરમ થઈ ગયું કે નહીં એ માટે આપણે આમાં નાખીને જોઈ લેશું. આપણો ગેસ છે તે હાઈ ફ્લેમ ઉપર જ રાખવાનો રહેશે, કારણ કે નકર તો ભટુરા છે આપણા તેલ પી જશે. તો આપણું તેલ આવી ગયું છે, તો આપણે હવે ભટુરા આમાં નાખશું. તો આ ફેમિલી, આ રીતનું આપણે ગોયણું કરીને આપણે જે સાઈઝના ભટુરા બનાવવાના હોય તે સાઈઝના ભટુરા આપણે બનાવી નાખવાના. તો આ રીતથી ભટુરું ચાલુ કરી દેવાનું બનાવવાનું, જે રીતે ક્રેક ન રહે. અને જો તમે ભટુરું ફેરે નહીં તો તમે આમ પાટલો પણ ફેરવી શકો છો. તો આપણું ભટુરું જો આપણે બનીએ છે, આપણું ભટુરું બની ગયું છે આ સાઈઝનું. તો આપણે બધા ભટુરા આ જ સાઈઝના બનાવશું અને આપણે પછી આ ભટુરું લઈને આપણે આવી રીતે આમાં નાખી દઈશું. તો જો આપણું ભટુરું છે ને તે ફૂલીને એકદમ રેડી થઈ ગયું છે તૈયાર, તમે જોઈ શકો છો. આ રીતથી તમે લોટ બાંધો એટલે ભટોરું તમારું ફૂલે. આપણે હવે બની ગયા છે ભટુરે, તો હવે આપણે પ્લેટિંગ કરી લઈએ.
તો ફેમિલી, અમે બેસી ગયા છીએ જમવા. તો આ ભાઈ હોત છોલે ભટુરે ખાય છે. તો હવે જો અમે જમી લઈએ. જો બધાને જમવા બેસી ગયા છે. ચંદ્રેશની ચંદ્રેશ ચાખે પછી આપણે જોઈએ કેવું બને છે.
હા, એ સારું જ બને.
તું ચાખ પછી ખબર પડે.
હાલો નીતાભાઈ, છોલે ભટુરે ખાવા.
સ્પેશિયલ આ નીતાભાઈ માટે બનવાના હતા, પણ હવે એ નો આવ્યા એટલે પછી અમે બનાવી નાખ્યા. તો કેવી લાગી બોલજી? ઓ.
યમી એમ કહેવાય, યમી. વિસુ તો કહે આમ બુવા હામું જોઈને.
યમી. તો હાલો બધા છોલે ભટુરે ખાવા. ફેમિલી, તમને આજની રેસિપી કેવી લાગી કોમેન્ટ કરી દેજો. સારી લાગી હોય તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી આવજો બધાય.